તો આ તરફ સુરતની વાત કરવામાં આવે, સુરતમાં એક વ્યક્તિ ડિજિટલ અરેસ્ટનો શિકાર બનતા બચી ગયો. સાયબર ક્રાઇમની ટીમે ડિજિટલ અરેસ્ટ શખ્સને છોડાવ્યો. 72 કલાકથી મનપાના પૂર્વ કર્મચારીને ગોંધી રાખવામાં આવ્યા હતા. લાઈવ ડિજિટલ અરેસ્ટ દરમિયાન જ સાયબર ટીમ ત્રાટકી. સાયબર ગઠિયાઓએ મ્યુચ્યુઅલ ફંડનો 46 લાખનો હિસાબ આપ્યો. આધાર કાર્ડના ખોટા ઉપયોગનો આરોપ મૂકી ફસાવ્યા. 5 કરોડના મની લોન્ડરિંગનો ખોટો ગુનો પણ નોંધાયો. ગઠિયાએ પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તરીકે આપી હતી. ડિજિટલ અરેસ્ટમાં કોર્ટ બનાવીને સજા પણ ફ્રેમ કરવામાં આવી. રૂપિયા 5 કરોડના મની લોન્ડરિંગનો ખોટો ગુનો પણ મૂકવામાં આવ્યો અને પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે કરી. જોકે ડિજિટલ અરેસ્ટમાં 72 કલાક બાદ આ જે કર્મચારી છે તેમને છોડાવવામાં આવ્યા છે. તો ભોગ બનતા બનતા રહી ગયા.
ત્યાર પછી જજ સમક્ષ મારું હિયરિંગ કરાયું. તેમાં જજ, બે વકીલ, સીબીઆઈનો સ્ટાફ, પોલીસ બધા હાજર હતા અને મારી સાથે કેનરા બેંકનો બીજો મેનેજર પણ હતો. અને એ બેનું હિયરિંગ થયું અને તેની અંદર મને પછી કીધું કે તમને બાકાત રાખી છે, પણ તમારે સહકાર આપવો પડશે, તમારી બધી વિગત આપવી પડશે, ફાઇનાન્શિયલ એસેટ્સ બધી આપવી પડશે. અને ત્યાર પછી બીજે દિવસે મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ લઈ લીધા અને બપોર પછી એ લોકોનો ફોન આવ્યો કે હવે આ બધું વેચી દેવું અને આના લિક્વિડ પૈસા તમે આરબીઆઈની અંદર અમે જે બેંક ખાતા નંબર મોકલીએ તેની અંદર તમે બેંકમાં આરટીજીએસથી ટ્રાન્સફર કરો. અને આ વાત આવતા મેં મારા ભાઈને કોલ કર્યો અને મારા ભાઈએ સાયબર સેલમાં દેસાઈ સાહેબને ફોન કર્યો. દેસાઈ સાહેબે પોલીસની ટીમ મોકલી, તરત ટીમ આવી ગઈ અને મારું વિડીયો કોલિંગ એ દરમિયાન એમની સાથે ચાલુ જ હતું. અને તેની અંદર એ લોકોએ બધી વાતચીત સાંભળી અને પછી મારો કોલ એક પોલીસવાળા સાહેબે લીધો અને તેમાં વિડીયો કોલ બંધ કરીને પેલા ભાઈને કીધું તમારો ચહેરો બતાવો, પણ પેલા ભાઈએ ચહેરો નહીં બતાવ્યો, થોડી રકઝક થઈ પણ નહીં એ થયું ને ત્યાર પછી કોલ બંધ કરી દીધો.
કે એવા કોઈ પ્રક્રિયા, ડિજિટલ અરેસ્ટની કોઈ પણ પ્રક્રિયા કોઈ પણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી. અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે. અને તમે એવો કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો, તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એંગેજ નહીં કરો. એમને કોઈ તમારું જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય, કોઈ પણ આપવાની જરૂરિયાત નથી, કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે.